તો ઉત્તરાયણના પર્વ દરમિયાન ટુ વ્હીલર વાહન ચાલકો પતંગની જીવલેણ દોરીથી અકસ્માતનો ભોગ ન બને તેવા ઉમદા હેતુથી નડિયાદના રિંગ રોડ પર સુરક્ષા અભિયાન હાથ ધરવામાં આવ્યું. ધારાસભ્ય પંકજ દેસાઈની અધ્યક્ષતામાં નીતિ એ જ ધર્મ ગ્રુપ દ્વારા દાવોલિયાપુરા અને ડીમાર્ટ ચોકડી જેવા વ્યસ્ત વિસ્તારોમાં વાહન ચાલકોના ટુ વ્હીલર પર સેફ્ટી ગાર્ડનું નિઃશુલ્ક ફિટ કરી આપવામાં આવ્યા. આ સેવાકીય પ્રવૃત્તિનો મુખ્ય ઉદ્દેશ તહેવારના ઉત્સાહ વચ્ચે નિર્દોષ લોકોના જીવ બચાવવાનો અને માર્ગ અકસ્માતો અટકાવવાનો છે.
ઉત્તરાયણ નજીક છે. ઉત્તરાયણની અંદર લોકોને મુશ્કેલી ના પડે, બાઇકવાળા હોય, સ્કૂટીવાળા હોય, સ્કૂટરવાળા હોય, તો એવા લોકો જ્યારે રોડ ઉપર જતા હોય અને દોરી ગળામાં પડે તો ગળું કપાઈ જવાના ઘણા બધા બનાવો, કિસ્સાઓ બનતા હોય છે. અને આજે ખાસ કરીને અહીંયા ઉત્તરસંડા રોડ ઉપર આવેલી રિંગ રોડ પરની ચોકડી ઉપર નીતિ એ જ ધર્મગુરુ સંસ્થા દ્વારા ભાઈ શ્રી રણછોડ અને બીજા સૌ આગેવાનો કે જેઓએ સાથે રહી અને એક કામગીરી શરૂ કરી છે અને બાઇકની ઉપર ગાર્ડ લગાવી આપવાની કામગીરી અહીંયા દેખાઈ રહી છે. તો એ કામગીરી ખૂબ મહત્ત્વની કામગીરી છે અને એ દરેક જણ સેફ્ટી ગાર્ડ લગાવે એવું જરૂરી છે અને એના માટે ઘણી બધી સંસ્થાઓ કામ કરતી હશે, તો અહીંયા પણ આજે આ સંસ્થા દ્વારા ખૂબ સુંદર કાર્ય થઈ રહ્યું છે.